ગૌરી નંદન ગજાનન. જોઈ લ્યો આ બધા મોરલા. અમારે આ શિવની ધૂન આવે છે ને, શિવ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં, તો આ ધૂન સાંભળવા આવ્યા છે. જોઈ લ્યો, જોઈ લ્યો, આ બધા બેઠા ગેલડીઓ ને મોરલા, જોઈ લ્યો. આ અમારો મોર આશ્રમ. હે, અમારે મહેમાન મોર આવે, એમાં દ્વારકાધીશ આવે, માતાજી લક્ષ્મીજી આવે. અને જો અમારા ઠેઠ બાજુમાં, જો આ પથારી બાજુમાં આ ઘઉં ચણે છે. જો એક ગેલડી સામે બેઠી, એ બેઠી. હા, અને આ જો મારી સાવ બાજુમાં. હા, જોઈ લ્યો, આ ધૂન આરે છે. આ ભુવા હતા ને મજા તો જુઓ. વાહ માતાજી વાહ, શિવ સિદ્ધેશ્વર મહાદેવ, એનું આ મંદિર બનાવ્યું. આ સંધ્યા ટાણે જો આરતી કીધી. આ મારે હનુમાનજી, આજ શનિવાર છે. આ શિવજી બેઠા, આ શિવજીનું ધૂપ દ્વાળો. પછી આ ગણપતિજી બેઠા, બરાબર. આ માતાજી ગંગાજી બેઠા, આ નંદીકેશ્વર મહારાજ, જોઈ લ્યો. આ માતાજી ગંગાજી આવી ગયા. હે, મકરની અસવારી. પછી હજી માતાજી આ શક્તિ સતી એની મૂર્તિમાં કલર કરવા જાય છે માતાજીના. અને આ શિવજીની જો બીલીપત્ર ચડાવ્યા અને જો આ ધૂપ દીવા કીધા સંધ્યા ટાણે. હા હા, અને આ અમારા મોર. હા, સામે જો ચણે છે, જોઈ લ્યો. હા, જોઈ લ્યો, ચણે છે સામા ખાલામાં બતાવું. આ સામે મોરલા ચણે. હા, એક બાજુ આરતી હાલે, આ આરતી સાંભળે હો. હા, આ બધા ભગત છે, ભગત. આ મોટા ભગત સમજ્યા બધા. હા, આ નાના નાના ભગત. જો આરતી પૂરી થઈ, હવે અમારે જો આ મહાદેવની ડાક વાગી ગઈ, સમજ્યા? આ ડાકની ડમરું હે, જોઈ લ્યો. જો મોરલા બોલે છે. વાહ, ભેદ નાચે, મોરલા નાચે, નાચે દ્વારકાધીશ. હે, આ ભુવા હતાના મંદિરમાં સર્વ નાચે, નાચે રાજા રણછોડરાય, સાથે ગોપી માતા રાધિકા નાચે, નાચે લક્ષ્મી સંગ વિષ્ણુ દેવ. હા, શિવજી નાચે, સતી માતા નાચે, પાર્વતીજી નાચે, શંકર દેવ નાચે, બ્રહ્માજી નાચે, નાચે માતા સરસ્વતી.
સદા શિવ હર હર ભોલે,
જળ હળ જોતું ભરે. અરે ભુવા હતા જો આ ધૂપ દ્વારા કરે. અને આ માતાજી સીતાવાડી ઉપર. જય દ્વારકાધીશ.